આજે તમને એક કાબરની વાર્તા કહું, કાબરની. બરાબર? એક નાનું એવું જંગલ. એ જંગલમાં તમને તો ખબર છે જંગલમાં કોણ રહેતા હોય, ખબર છે ને? સસલું, હરણ, વાઘ, સિંહ, દીપડો, શિયાળ, મોર, ઢેલ, ચકલી, પોપટ, આવા પક્ષીઓ પણ રહેતા હોય. તો એમાં એક કાબરબેન રહેતી હતી. કોણ રહેતું હતું? કાબરબેન. અને એક કાગડાભાઈ રહેતા હતા. હવે કાબરબેન અને કાગડાભાઈ બે પાક્કા ભાઈબંધ. કેવા? રોજ હવાર પડે અને કાબર અને કાગડો બે સાથે મળી અને ચણ ગોતવા જાય, દાણા ગોતે અને ચક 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 દાણા ખાય. હવે એક દિવસ કાબરબેનને એવો વિચાર આવ્યો કે આપણે રોજ દાણા ગોતવા જાવું, રોજ દાણા ગોતવા જાવું એના કરતાં આપણે જ દાણા વાવીએ તો. એણે કાગડાને વાત કરી, કાગડાભાઈ, કાગડાભાઈ, એક કામ કરીએ તો આપણે કે બાજરો વાવીએ. આપણે શું વાવીએ? બાજરો. અને પછી એ બાજરો આપણે રોજ ખાઈશું. હવે એણે તો બાજરો ખાવા વાવવા માટે ખેતર ખેડવું પડે. હવે એમની પાસે તો હળ નહોતું, બળદ નહોતા, ટ્રેક્ટર નહોતું, તો શેનાથી ખેતર ખેડે? ચાંચથી. તો કાગડો અને કાબર બે ગયા ખેતર ખેડવા ચાંચથી. ચાંચથી મીંડ્યા ખેતર ખેડવામાં. ખેડતા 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 બપોર થયા અને કાગડાની ચાંચ પાણા ઉપર પડી, પથ્થર ઉપર, અને કાગડાની ચાંચ ભાંગી ગઈ, કડોડો ડફ લે. અને કાગડો તો રડવા માંડ્યો, મારી ચાંચ તો ભાંગી ગઈ. કાબરબેન કે અરે શું છોડ્યુંની જેમ રોવો છો? જાઓ જાઓ, લુહાર પાસે જાઓ અને નવી ચાંચ ઘડાવીને આવો. અને કાગડો તો ઉપડ્યો ફટાફટ. હા હા, કે હાલો હું લુહાર પાસે જાઉં છું અને નવી સરસ મજાની ચાંચ ઘડાવીને આવું. હવે કાબર તો સાંજ સુધી ખેતર ખેડ્યું, ખેતર આખું ખેડાઈ ગયું, એ મજાનું ખેતર ખેડાઈ ગયું. હવે તો બાજરો વાવવાનો હતો. હવાર પડ્યું, બીજા દિવસે સવાર પડ્યું એટલે કાબર પાછી કાગડાભાઈ પાસે ગઈ, લુહાર પાસે કાગડો બેઠો હતો ને ત્યાં. અને કાગડો તો એ મજાનો બેઠો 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 લુહાર સાથે ગપાટા મારતો હતો. હવે એ ગપાટા મારવામાં ને મારવામાં એને ભૂલાઈ ગયું કે આપણે ખેતર ખેડવાનું છે.
ત્યાં કાબર બેન આવી. કાબર બેન કે, કાગડાભાઈ, કાગડાભાઈ, હાલો હાલો, આપણું ખેતર ખેડાઈ ગયું, આપણે દાણા વાવવાના છે. પણ કાગડો આળહુડો બની ગયો તો એને કામ કરવું નહોતું. એટલે એણે શું કીધું ખબર છે? ઠાગાઠૈયા કરું છું, સાચુડી ઘડાવું છું, જાઓ કાબર બેન, કાલ સવારે આવું છું. કાબર તો બિચારી વહી ગઈ. ખેતરમાં જઈને દાણા વાવ્યા, દાણા વાવ્યા અને ઉપરથી ઘટાટોપ કાળા વાદળા થયા અને ગડગડાટ સાથે ઝરમર ઝરમર વરસાદ વરસ્યો અને એ મજાનો લીલુડો બાજરો ઉગ્યો. એક દિવસ થયા, બે દિવસ થયા અને એમાં તો બાજરામાં ખડ હોતન ઉગે ને, ખડ ઉગવા માંડ્યો. એટલે કાબરને એમ થયું કે હવે આને નીંદવું પડશે. શું કરવું પડશે? નીંદવું પડશે. એટલે એણે કાગડાભાઈ પાસે પાછા ગયા. કાગડાભાઈને જઈને કીધું, કાગડાભાઈ, કાગડાભાઈ, હાલો હાલો, હવે આપણા ખેતરમાં ખડ થઈ ગયું છે, એને નીંદવાનું છે. કાગડાને તો કામ જ નહોતું કરવું, એટલે એણે શું કર્યું? ઠાગાઠૈયા કરું છું,
સાચુડી ગળાવું છું,
જાઓ કાબર બેન, કાલ સવારે આવું છું. કાબર તો બિચારી પાછી એકલી વહી ગઈ. એ આખા ખેતરમાં દાંતરડી નહોતી, ચાંચે ચાંચે પકડી પકડી અને ખડ કાઢ્યું. અને પાછું એ તો આખો દિવસ ધ્યાન રાખે બાજરાની, કોઈ આવી ન જાય, કોઈ ઢોર ખાઈ જાય નહીં. અને બાજરો તો વધવા જ માંડ્યો. રાતે ન વધે એટલો દિવસે વધે, દિવસે ન વધે એટલો હમી હાંજમાં વધે. વધવા જ માંડ્યો, વધવા જ માંડ્યો અને બાજરો તો મોટો મોટો થઈ ગયો. હવે એને પાણી પાવાનું હતું. એટલે કાબર પાછી ગઈ કાગડા પાસે. કાગડાભાઈ, કાગડાભાઈ, હવે તો હાલો, આપણા બાજરામાં પાણી પાવાનું છે. કાગડો તો કે, ઠાગાઠૈયા
કરું છું, સાચુડી ગળાવું છું, જાઓ કાબર બેન, કાલ સવારે આવું છું.
કાબર તો બિચારી પાછી વહી ગઈ. આખો દિવસ ડોલે ચીંચી ચીંચી અને પાણી પાયું. બાજરો તો વધવા જ માંડ્યો, વધવા જ માંડ્યો. એને માથે ડુંડા આવ્યા, બાજરાના ડુંડા આવે, ખબર છે ને? કણસલામાં દાણા બેસવા માંડ્યા. દાણા બેસવા માંડ્યા એટલે ચકલા આવે, દાણા ખાવા આવે ને, એટલે એનું ધ્યાન રાખવું પડે. તો કાબર તો કે, હવે કાગડાભાઈ આવે તો સારું, હું આ શેઠે બેહું, કાગડાભાઈ ઓલા શેઠે, અને બે આપણે ચકલાનું ધ્યાન રાખશું. એટલે એ તો ગઈ કાગડા પાસે અને કાગડો તો લુહાર પાસે મોટા મોટા ગોળા મારતો હતો. શું મારતો? ગોળા. લુહારભાઈ કેમ છે ને લુહારભાઈ આમ ને લુહારભાઈ તેમ. છાશ તો ઘડાવી નાખી હતી, પણ ગપ્પા મારતો હતો.
કાબર ગઈ અને કાબરે કીધું, કાગડાભાઈ, કાગડાભાઈ, હાલો હાલો, આપણા બાજરામાં દાણા આવી ગયા છે અને ચકલા ખાવા આવે છે, એનું ધ્યાન રાખવું જોઈશે. કાગડાને કામ કરવું નહોતું, એટલે એને શું કર્યું? ઠાગા ઠૈયા કરું છું, સાચુડી ઘડાવું છું, જાઓ કાબર બેન, કાલ સવારે આવું છું. કાબર તો પાછી બિચારી વહી ગઈ અને બાજરો તો પાક ઉપર આવી ગયો, લણવાનો થયો. એટલે લણવાનો થયો એટલે પાછી કાબર ગઈ, કાગડાભાઈ, કાગડાભાઈ, હાલો. પણ કાગડાભાઈએ તો એક જ ગીત પાકું કર્યું હતું. કયું હતું? ઠાગા ઠૈયા કરું છું, સાચુડી ઘડાવું છું, જાઓ કાબર બેન, કાલ સવારે આવું છું. કાબર પાછી આવતી રહી અને એણે તો બાજરામાંથી ડુંડા ડુંડા કાપી અને ખળામાં ઢગલો કર્યો. ઢગલો કર્યો અને બીજા દિવસે હવે એમની પાસે તો હલર નહોતું. હલર હોય, ઓલું થ્રેસર હોય તો એમાં બાજરો નાખે એટલે દાણા નીકળી જાય ને, પણ એની પાસે તો એવું નહોતું, એટલે એક એક ચાન્સથી દાણા નોખા કરવા પડે. તો પાછી બીજા દિવસે કાબર ગઈ કાગડા પાસે, કાગડાભાઈ, કાગડાભાઈ, હાલો, આપણે દાણા નોખા કરવાના છે. કાગડાને કામ જ નહોતું કરવું, એ તો આળહુનો પીર હતો, એને તો બહાના જ બતાવવા હતા. એટલે એણે શું કીધું? ઠાગા ઠૈયા કરું છું,
સાચુડી ઘડાવું છું, જાઓ કાબર બેન, કાલ સવારે આવું છું.
કાબર બિચારી નીચું મોઢું કરી અને ચાલી ગઈ. અને આખો દિવસ એણે શું કર્યું? બાજરાના ડુંડામાંથી દાણા નોખા કર્યા. કાબરે તો ચાંચે ચાંચે બાજરાના ડુંડામાંથી દાણા નોખા કર્યા. હવે બાજરાના દાણા નોખા કરે ને એટલે એની હારે ઢુવા પણ હોય, ઢુવા હોય ને, તો એક બાજુ ઢુવાનો ઢગલો થયો અને એક બાજુ બાજરાનો ઢગલો થયો. ઢુવાનો ઢગલો મોટો થાય અને બાજરાનો ઢગલો, દાણાનો ઢગલો નાનો થાય. હવે ઢુવા હાવ પોચા પોચા હોય, તમને ખબર ને? હવે દાણા બધા નીકળી ગયા છે, ખળામાં ઢગલો થઈ ગયો છે, એક બાજુ ધુવા ને એક બાજુ દાણા. કાબર સાંજે ઘરે ગઈ, ખાઈ પીને સૂઈ ગઈ. સવારે નાહી ધોઈ અને તૈયાર થઈ અને કાગડા પાસે ગઈ. કાગડાભાઈ, કાગડાભાઈ, હાલો હાલો, આપણે ના તો બાજરાના દાણાના ઢગલા થઈ ગયા છે, તમને જે ગમે ને એ ઢગલો તમારો, બે ઢગલા આપણે કરીશું.
બે ઢગલા કરીએ એમ તમને જે સારો લાગે એ ઢગલો તમારો, તમે જે ઢગલા ઉપર બેસો એ ઢગલો તમારો. અને કાગડાભાઈ સમજ્યા કે બે ઢગલા થઈ ગયા છે, જેની ઉપર હું બેસું એ ઢગલો મારો. એટલે કાગડાભાઈ કે હા હા, હાલો હાલો, મારી ચાન્સ રિપેર થઈ ગઈ છે, મારી ચાન્સ હાજી થઈ ગઈ છે, હાલો. અને ફટફટ ફટફટ કરતો એ તો ઉડ્યો. કાબરબેન કહે છે, અરે પણ ઊભા તો રહ્યો, પણ કાગડો સાંભળવા ઊભો ન રહ્યો. ઉડતો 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 ખેતરે પહોંચ્યો. આમ દૂરથી જોયું ખેતર, હા હા, બે ઢગલા, વાહ વાહ વાહ. પણ કાગડાને નહોતી ખબર એક ધુવાનો ઢગલો છે અને મોટો ઢગલો જ ધુવાનો છે, એ નહોતી ખબર. આ હા હા, મોટો ઢગલો, હા હા, મોટો ઢગલો, મોટો ઢગલો કરીને કાગડો તો ઉડતો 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 સીધો મોટો ઢગલો હતો એની માથે બેસવા ગયો. બરાબર ઢગલા પાસે પહોંચ્યો, ત્યાં એને ખબર પડી કે આ તો ધુવાનો ઢગલો. પાછું આમ આમ કર્યું, પણ ત્યાં તો ધુવામાં ગીરી ગયો, ઊંડો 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 ગીરી ગયો ઠેઠ તળિયા સુધી. પછી તો એને શ્વાસય ન લઈએ કે આંખોમાં ધુઆ, ચાંચમાં ધુઆ, નાકમાં ધુઆ, કાનમાં ધુઆ, પાંખમાં ધુઆ, પગમાં ધુઆ, ધુઆ ધુઆ જ થઈ ગયું. શું થઈ ગયું? ધુઆ ધુઆ. શ્વાસ ન લઈ શકે, બોલી ન શકે, કા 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 થઈ ગયું. કાબરબેન તો ઉડતા ઉડતા આવ્યા. એટલે કાગડાભાઈ, કાગડાભાઈ ક્યાં ગયા? જોયું ધુઆ ધીરે ધીરે હલતા, કાગડાભાઈ આમાં જ ગયા લાગે છે. કાબરે એક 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 ધુઆ આઘા આઘા કરી કરીને બપોર થયું ત્યાં કાગડાને બહાર કાઢ્યો, કાં તો કાગડાના રામ રમી ગયા હતા. કાગડો તો મરી ગયો તો ધુઆ બધે ધુઆ જ આવી ગયા હતા ને, શ્વાસ નહોતો લઈ શકતો. પછી કાબર તો બિચારી રોઈ, અરે કાગડાભાઈ, કાગડાભાઈ તો વહી ગયા, ભારે કરી. પછી કાબરે એ દાણાના ઢગલો હતો ને, એ દાણાનો ઢગલાનો બે ભાગ કર્યા, બે ઢગલા કર્યા. એક ઢગલો એને પોતાના માટે રાખ્યો અને બીજો ઢગલો કાગડા માટે હતો ને, એ એણે ચકલા માટે રાખ્યો. અને પોતાના ઢગલામાંથી દાણા કાબર ખાય અને કાગડાભાઈના ઢગલામાંથી દાણા રોજ ચકલાને નાખે અને ખાઈ પી અને મોજ કરી. ક્યારે કોઈ દી ખોટું કરાય? તો કાગડાએ ખોટું કરવું હતું ને, કાગડાને ખોટું કરવું હતું ને, કાગડાને કામ નહોતું કરવું અને તૈયાર ઉપર ખાવું હતું ને, ખાવા મળ્યું ન મળે, એટલે ક્યારેય એવું કરવાનું નહીં.